એટલે એક તો કોટાનું બંધ થઈ ગયું હે ને ડોશી આખો દાડો બોખા પાડ પાડ કરે. હવે સાહેબને કહું કહું રેશન કાર્ડ જ મારે બંધ થઈ ગયું, શું કરવાનું? જય માતાજી સાહેબ.
જય માતાજી.
હું કહું, મારે રેશન કાર્ડ બંધ થઈ ગયું હોય ને ડોશી બોખા પાડ પાડ કરે કે તમે તો કોટે પેલું હાલે ને ઘઉં ચોખા ને ખોટ ને એવું, તે એમ તો બધું બંધ થઈ ગયું, કોઈ હાલતા જ નહીં.
હા, બોલો.
તે હવે કોટાવાળો એમ કહેતો હતો કે કોક તમે કોમ્પ્યુટર વાળા જોડે જો, સાહેબ જોડે જો અને ચાલુ કરો, શું થયું જો એમ. તે
કેવાયસી બાકી હશે, કેવાયસી એટલે.
એવું હોય?
હા.
એ છે નવું આવ્યું પાહું?
હોવે હોવે, કેવાયસી કરાવવી પડે.
એટલે કહેવાય છે હવે મારે એક તો ડોશીએ ભોગા પાડ પાડ કરે.
હવે કેવાયસી વગર તો કશું ના મળે.
હવે ઘઉં આવું પણ જમીન જ નહીં છે, ઘઉં આવું કયો.
એવું?
અને કોટા ઉપર ચાલવું બધું ઘઉં ખોટ ને એવું બધું હાલે ને એ બધું લાઈ લાઈન વાપરીને ખાઉં હું.
તો કેવાયસી કરવી પડશે તમે.
એવું હોય તો શું કરવું પડશે કહેવા માટે?
અંગૂઠો મેળજો હોય તમે, બરોબર? હું કહું એટલે મેલો, હાલો ફટાફટ હવે. અરે આવી રીતના નહીં.
હા,
આવી રીતના નહીં, આ રીતના મેલવાનો અંગૂઠો આમ.
સાહેબ અમને ક્યાં ખબર, અમે આ બધું જોયું હોય તો ચેત ઓમ મેલો.
એટલે પાજી નાખશો ખુદ તમે?
ના ના,
ના ના, એમ નહીં, ઓમ ઓમ મેલવાનો ઓમ.
હા સાહેબ ઉપર આવ્યું સાહેબ, લઈ લો.
ના, તમારો અંગૂઠો આવતો જ નહીં.
જોજો.
આ વાગડા તમારે ગાઈ ગયા.
હું આગળ કઈ જ્યાં હું કરું, આખો દાડો ખેતરનું કામ કર કર કરું છું. એવું?
હવે આ સાઈડ આવતા રહો, હેડો ફટાફટ. લ્યો, ફોટો પાડવો પડશે હવે. આવ કરો તમે.
ફોટો નહીં પાડવાનો?
આ રીતના નહીં.
કોઈ દેખાતું જ નહીં સાહેબ પણ અંદર.
આ પણ આ રીતના નહીં.
તો
લ્યો, એક મિનિટ, આ રીતના પકડી રાખો. એટલે હજુ આવતું નહીં તમારે. એક કામ કરો ને, વાય દો ને તમે ઘરે કહું, વાય દો ને.
ના સાહેબ, જમીન હોય તો આ શું કરવા માળા કરો તા બધા મેલ દો ને, તમને ના આવતું તો કોઈ નહીં.
એક મિનિટ રહો, એક વાર ટ્રાય કરીએ ફટાફટ.
જમીન વાવવાનું કે પા હવે જમીન નહીં એટલે તો હું કાર્ય કરાવવા આયા. લ્યો હવે હરખું રીતે પાડજો, ફોટો પાડું.
બસ હવે કેવાયસી થઈ ગયું તમારે. હાલો.
એવું હોય ને તો કાલ જવું કોટાવાળા તો હાલશે ને?
હા હો.
સારું હાલો. અને કોમ કોમ કરી આલજો પા, બીજી દાડ આવું એટલે.
એ હારું, હાલો.
હો.
એ સારું સારું.
એ હારું હાલો તો હું જાઉં.
એ હા.
હાય, હવે ડોશીને કહું ને કહું, ડોશી આપણે કોટાનું ને બધું આવી જાય, કેવાયસી કા તો કરવાનું હતું, શિખર નવું લાયા હાય તાન. આ સરકારે આ નવું લાવે શું કરવાનું અમારે? લડો ચતુરજી ઘરે જાઉં, જીમના ઘરે જવા દે ને હેડો. ને કહું થોડા કહું હાલે અત્યારે, એક તો ફૂંચી ખાવાય અત્યારે હે નહીં, કહું એ હાલે સારું.
લે ચતુરજી જોડે.
લે અમિતભાઈ,
લે શું કરો ચતુરજી?
એટલે હું કોઈ તૈયારી કરું, હું આ બચ્ચા જઈને આયા.
એટલે મારે પેલું કોટાનું બંધ નહીં થઈ ગયું, પેલા સાહેબ જોડે જતો, કોમ્પ્યુટર વાળા જોડે.
તમારે નહીં આવતું?
નહીં આવતું.
ચોરનું
ચેરનું 2-3 મહિના થયા તો ડોશી આમ ફૂંજી ખાવાય નહીં મારતો, ડોશીએ બોમ્બ પાડે.
એવું તે કરે ના કે નહીં?
તાર કરાયું હવે કેવાયસી, પેલું કોક નવું આવ્યું તે કેવાયસી કરવાનું કહેતા હતા, તે સાહેબે ફોટો પાડ્યો ને અંગૂઠો લીધો ને અંગૂઠો તો નતો આવતો, કઈ ગહી ગયો હોય.
ઓ પેલું કેવાયસી કરે ને હવે તો એ તો ફોટો પાડ્યો છે એટલે કેવાયસી થઈ જાય.
તે હું કહું, આમ તો હવે અત્યારે ના મગાય, પણ પછી માગી છે ને જરૂર પડે તો હો.
હા હા,
તો તમે હવે ઊંઘવાનું કરતા હતા એમ?
ત્યાં હું કોઈ તૈયારી જ કરું હવે. જો બોલો
હારું, તાર હું જઉં આમ હો.
સારું હળો, હું ઊંઘું જ છું તાણ.
હું જઉં તાર.
યાર હારું બે નહીં મેર આવે. હારું બે ક્ષેત્રમાં પોણી આવે તો બે વરો નહીં મેં પહોંચી વળાય. વાલાજી ઘરે જવા દે તો વાલાજી આવે ને તો એક ક્ષેત્રમાં એરિયા પાય, એક ક્ષેત્રમાં હું પાઉં. તો મજૂરી તો ના દઈશ ના. વાલાજી ઘરે જવા દે. વાલાજી ઘરે હશે કે નહીં? હા, વાલાજી ઘરે હોય તો સારું.
લે મને કહેતો તો હું આ રેગણ શાક ના બનાવ્યું તો બનાવી બે જા. એટલે અમે બાબો તો હમણાં ઊંઘતી નહીં. હું આવી જઈ નવરી જતી રહે તારા ગોમજા. મને નહીં જોતી મારે. હું આવી ગઈ. હા, પૂછે પેટ બારે અને રેગણ શાક બનાવી બે જી. હાય, આવો ને આવો બૈરો આદમીને ભૂસા મારી નાખે, જે ના પાવે જ બનાવે. હા, કોઈ નહીં, હવે રાત તો કાઢવી જ પડશે ને. હારો આડાવડો થવો હવે. આ ના પાડું તો બને બેસી ગઈ.
એટલે આ વાલાજી કે સમ બખારો કરી રહ્યા છે કે સર બખારો કરી રહ્યા. વાલાજી, ઓ વાલાજી, શું ઘણો ઉપડો સમ બખારો કરી રહ્યો?
હા, અલ્યા પેલો ચુંડાજી શું કરે ખબર હે?
હા,
જે ના ખાવાનું હોય ને એ બનાવે.
ચમ શું બનાવ્યું?
હવે રેગણ શાક બનાવ્યું. હવે રેગણ હું કોઈ ખાતો જ નહીં અને તો રેગણ જ બનાવે કાયમ.
હા,
લ્યો, નહીં ખાતું.
તે ખાધું નહીં તમે? બેહો, હું શું કહું તમને, એક કોમ કરવાનું તમારે આજ.
શું કયો ને?
પાણી પાવા આવશો મારા ખેતરમાં?
પોણી તો પાવાય પણ દાડી તો આલવી પડે ને.
દાડી હાલ દઈશ તમને.
તો વળી આય મારે તો દાડી મતલબ હે ને.
એટલે અત્યારે આવવાનું હોય.
હવે
મારે બે ખેતરમાં પાણી આવે બરોબર, એટલે કે તમે આવ્યો થારો છો.
હવે મેળ આવ્યો દાડીનો. આ કુદરત દાડી નતા હતા, આ ચેવા પાજી રે આયા હે. હા, રડો જયત ખરા, પૈસા તો આવવાના છે ને.
દાડી હાલ દઈશ તમને.
હા તો આવીએ હેડો.
હા, તે હાડો લઈ લો પાવડો.
હા રેડો, હું પાવડો લેતા આવું હો.
આવો એટલે હું તમને કહી દઉં, લેતા આવો પાવડો પાવડો.
હાલ તમે ઉભા રહો, પાવડો લેતા આવું.
વાલાજી, બત્તી લેતા આવજો ને.
હા બોલો. હા લેતા આવું હેડો.
તો કે મારે એક જ બત્તી છે ભાઈ, મારે જોવો એક
હા લેતા આવું હો.
હે જ તમારા જોડે?
હા લાવો, મારે કે બધું હોય ફૂડો.
બરોબર, લઈ લો. તમે કે મારે શું પાસે જુઓ ને, મારે પેલા એક ખેતરમાં એટલે.
હવે
હો, હવે હું તમને કહું, તમે પેલા સીધા જતા રહો.
એટલે આપણે ચી બાજુ જવાનું હોય?
આપણે
એટલે પોણી કેટલા વાગે વારે
પાણી હમણાં વખત તૈયારી જ છે હવે.
તૈયારી નહીં?
તમે એક કામ કરો, તમે નવડામાં જતા રહો, એડામ પાણી વરે, બરોબર?
હા નવડામાં. હા તો નવડામાં જવું હું તો.
હા, તમે નવડામાં જાઓ, એડામ પાણી વરે હે, લગભગ પાણી આવી જાય એટલે તમે એ જાઓ, બરોબર ને?
આવી જાય ને.
હલો, હું પેલા ક્ષેત્ર જઉં, તમે એ ક્ષેત્ર જાઓ.
મારું બેટું આ કહેવામાં તો કહી દીધું હોય કે પાણી પીવા હું જઉં હું, પણ બીક તો જબર લાગે હે. હવે કાઠું થઈને જવું તો પડશે.
એટલે વાલાજી, તમે પાછા પડો, હેલો પડો.
અલ્યા આપણું પેલું મને રેગડાનું શાક યાદ આવી જાય હે.
એવું એમ ને?
ઓય અને શાક બનાવેલું ને તમે આદરે નહીં તો
બરોબર. એવું આમ પૂછ્યા જ નહીં પણ.
કાતું જ નહીં, ભાવતું જ નહીં, ખાઉં છું.
ચાલો, હું તમને નાસ્તો લઈ આલું, બરોબર?
નાસ્તો હોય તો નહીં લેવો.
હા તમે જાઓ તાળી ખેતર, બરોબર?
હા હા જવું તો પડશે,
હા, હું પાવડો લઈને જઉં પેલા ખેતર પછી.
હવે જવું તો પડશે જ ને. તો શું કરવું હવે?
હા.
વાલા વાલા તારું મોત આવ્યું. બીક તો લાગતી હતી ને એક બાજુ ભૂખ, ત્યાં દુઃખ લઈ જાઉં, પણ 300 રૂપિયા તો મેલવાના તો નહીં નહીં ને નહીં. ચુંડાજીના 300 રૂપિયા તો લઈ જ લેવા. ભાડું બંગલો બોધનાર કેવો મારા ભાઈ. લે કોક અવાજ આવ્યો લે. હે એટલે મારે તો ફારી છૂટી ગયું, અવાજ આવ્યો. હે બાપા કોક હશે. ના ના તો કાઠું થવું જ છે, કાઠું તો થવું, જોવું તો પડશે જ. અલ્યા આ તો પૂડો ભે હતી કયો ને તો આ ભરચી છે, હું પેલું ગાતો તો ખરો ને એટલે. હારે હાડો તો કાઠું તે તો જવું, પણ બીક તો લાજી, પણ કેવું કે ના મોત આવ્યું આજ. ગબર ગોટાળાનું કોમ મારું રે, રેગડાનું શાક ના પાયું રે ભાઈ. એ બાબા, એ બાબા, એ બાબા પડી. એટલે બાપા શું ખાવું?
લે લે એ વાલિયા, તું તો બુડા શું બીવડા બીવડા કરી?
અલ્યા અલ્યા બ્લુ, અલ્યા પણ અમિતભા વાપરો ખરા.
હા,
કોક હતું કારું કારું, તું ચાર પગર દેખા ફરતું તું તો.
શું
એટલે મને તો વગર ડેકલેશન દી આવી.
શું હતું પણ
એટલે પણ જોયું ને, કૂદકા ફરતું તું અને કારું કારું મોટું હતું.
એવું હોય? લે હવે પણ હું તો હતું નહીં, હું તો પ્યાના ચાર નાખીને આવ્યો, રેખ રેખ કરતી હતી. અને આ ચા કઈ જોતો હતા?
પણ બુડું ઓ પેલા ચુંડા આદીનું પાણી પીવડાવજો તો.
એવું હોય તે તો શેતર જ્યાં નહીં હોય હજુ.
હા, શું છે તાર?
હા,
પેલું ચાર પગે કારું કારું કૂદકા ફરતું તું, તે હું તો એકી પાટે પાવડો બધી બધું નાખીને દોડ્યો.
લે હવે પાવડો કેમ પડ્યો?
બધું બધું મેલી નાતો રહ્યો, કશું લેવા રહેવું નહીં હોય, નહીં લેવા રહ્યું મારે.
હું નહીં આવું હો, હું નહીં આવું. આવો.
આમ તો તમે તો અમે વાત વાપરી લઈએ કે અમુક અમિત પાતો કે બહાદુર હે,
હા, એટલે બહાદુર તો એમ તો ચિત્તા જેવા નાખે મારા, જો આમ જો, પણ બહાદુરી મારે હાલ નહીં દેખાડી, મને લાગે બીક, મારે જ નહીં જવું હાલ.
પણ મારે પાવડો બતી પડી રહ્યું હોય.
હવારે વાત, હવારે લઈ આવજો, બરોબર? અત્યારે જાવું લેવા તમારે? એકલા જાવ ને જાવું હતો ઉપરો.
ના પેલા હું તો નહીં જવાનો, હું તો ક્યાંથી બે કૂતરો ઉઠી હું જવાનો.
હેડો તાન. એ તો
મારે હેડા એવું નહીં પગ તુજે.
ચુંડાજીને કહી દેજો, એ પાણી વાળવા જ્યાં છે ને એ મને.
એ તો હું હવે હવારે ક્યાં જતા મારે ત્યાં જવું નહીં, હું તો ક્યારે જવાનું હોય ત્યાં નહીં જવું મારે.
હા, હેડો.
પેલા
લે ઉભા રહો.
એટલે શું હોય પાવડો તો પેલા માર્ગમાં મેલી નાતો રહ્યો હું.
પાવડો ને ક્યાં પડ્યું હોય? એવું હોય ને,
હોય
તમે જાઓ, તમે જાઓ.
હા, હું જઉં ઘેર, હું તો હું જઉં પેલા.
આ બધા મને એમ કહે કે બહાદુર કે ચિત્તા જેવા તમે હો ને, આમ સિંહ જેવા હો ને. સિંહ જેવા તો હું ને, ચિત્તા જેવો હું ને, પણ કાગરનો. હવે આટલા બધા મને એમ કહે કે તમે બહાદુર હો, તો મારે કોઈક બહાદુરી જેવું કરી બતાવવું પડશે. હવે એમને શું કીધું કે પાવડો ને બધું એકમ પડ્યું ને પેલું ચેર પગાડું કોક કારું કારું હતું, પણ એને હું પકડી લાવું અને પાવડો ને એવું વાલાજીને આલ દઉં, એટલે મને આમ મોનશે કે અમિત બા બહાદુર ખરા હો, મને એનું કહે. એટલે હું પાવડો ને એવું લઈ આવું આજ, અને પેલા પકડું ચેર પગાવાળું પકડું આજ.